ભારતીય સંસ્કૃતિ હજારો વર્ષથી માનવજાતને ધર્મ, કરુણા અને શાંતિના માર્ગે દોરી રહી છે. એના પાયામાં આપણો સનાતન ધર્મ રહેલો છે. આ સનાતન એટલે કે જે ચીરસ્થાયી છે, અનાદિ છે, શાશ્વત છે. આ ધર્મ માત્ર ઉપાસના પદ્ધતિ નથી, પરંતુ જીવન જીવવાનો એક સંકલિત દ્રષ્ટિકોણ છે. સનાતન ધર્મના મૂળમાં સત્ય, અહિંસા, દયા, ક્ષમા અને શાંતિ જેવા ઊંડા જીવન મૂલ્યો સમાયેલા છે. આપણા વેદ અને ઉપનિષદોમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણની સાથે આધ્યાત્મિક ઊંચાઈનો સમન્વય છે. આના કારણે જ આપણા ગ્રંથો, આપણું સાહિત્ય, આપણા આપણી યોગ પરંપરા આજે વિશ્વ એ હરખભેર એને સ્વીકારી છે. આપણી શ્રીમદ ભાગવદ ગીતા એ જીવન માટેનું માર્ગદર્શન છે, જે જે આજે પણ વિશ્વભરમાં લોકોને પ્રેરણા આપે છે.